નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારી લાઈવના આરોગ્ય કાર્યક્રમની અંદર આજ રોજ અમે આવી પહોંચ્યા છે નવસારીની ખૂબ જ જાણીતી અને જૂની એવી મરોલિયા હોસ્પિટલ ખાતે. તમને વિચાર થશે કે શા માટે મરોલિયા હોસ્પિટલ? તો હાલ એક રોગ ચાલી રહ્યો છે જેને ચાંદીપુરા નામનો રોગ કહેવામાં આવે છે અને આ રોગના માટે ગઈકાલે જિલ્લા કલેક્ટરે પણ એક ટ્વીટ કરી લોકોને માહિતગાર કર્યા છે. રોગ શું છે, શા માટે આનાથી કાળજી રાખવાની જરૂર છે, આ રોગ કોને ફેલાય છે, એના પ્રિકોશન્સ શું અને કઈ રીતે આ રોગથી બચી શકાય, એના માટે મરોલિયા હોસ્પિટલની અંદર ડોક્ટર પ્રણવ પટેલ આપણી સાથે ઉપસ્થિત થયા છે. સર, આપનું નવસારી લાઈવની અંદર હાર્દિક સ્વાગત છે.
આભાર મહેશભાઈ. હું doctor Pranav Patel, child specialist છું. નવસારીમાં છેલ્લા પાંચ વર્ષથી પ્રેક્ટિસ કરું છું. મરોલિયા ટ્રસ્ટ હોસ્પિટલમાં છેલ્લા ચાર વર્ષથી છું. હવે આ જે રોગચાળો છે એનું નામ ચાંદીપુરા વાયરસ એમ કહે છે અત્યારે તો, અને એનું શરૂઆત ઓગણીસો પાસઠમાં થયેલી, મહારાષ્ટ્રના ચાંદીપુર ગામેથી શરૂઆત થયેલી, ત્યાં પ્રથમ કેસ નોંધાયેલો એટલા માટે એને ચાંદીપુરા વાયરસ કહેવામાં આવે છે. વચ્ચે વચ્ચે છૂટાછવાયા રોગચાળા જોવા મળ્યા છે અને અત્યારે આપણા નોર્થ ગુજરાતમાં પર્ટિક્યુલરલી ચૌદ એક કેસ જેવા સસ્પેક્ટેડ શંકાસ્પદ કેસો નોંધાયા છે અને એની જે લેબોરેટરી કન્ફર્મેશન માટે પુણે લેબોરેટરીમાં મોકલાવવામાં આવેલ છે અને એમાંથી જે કન્ફર્મેશન આવશે એમાં કન્ફર્મ વાયરસ છે કે નહીં તે ખબર પડશે. પણ અત્યારે શંકાસ્પદ છે એના આધારે બી આપણે કામગીરી ચાલુ કરી દેવામાં આવી છે. અને ચાંદીપુરા વાયરસની જે ટ્રીટમેન્ટ જે છે તે હમણાં ચાલે, પણ ટ્રીટમેન્ટ પર્ટિક્યુલર આ વાયરસની એવી ખાસ અવેલેબલ નથી. વાયરલ બીમારી છે, જે રીતે કોરોનામાં વાયરલ બીમારીમાં ખાસ કંઈ સારવાર ઉપલબ્ધ નહોતી તેવી રીતે આ પણ વાયરલ બીમારી છે અને એમાં કંઈ ખાસ સારવાર ઉપલબ્ધ નથી. એ બાળકોમાં વધારે જોવા મળે છે, જીરોથી માંડીને ચૌદ વર્ષ સુધીના બાળકોમાં વધારે જોવા મળે છે. બાળકોની રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય એટલા માટે બાળકોમાં એ રોગ વધારે જોવા મળે છે. પ્રાથમિક લક્ષણો જોવા જઈએ તો શરૂઆત ફ્લૂ જે લક્ષણો હોય, શરદી ખાંસી તાવ એ રીતની જ હોય છે, પણ એમાં બીજું એડ ઓન સિમ્ટમ જે છે, લક્ષણ જે છે તે ઉલટી અને બેહોશી અવસ્થા, એટલે કે છોકરુને તાવ, ભારે તાવ આવે, શરદી ખાંસી હોય, ઝાડા હોય એ સામાન્ય વસ્તુ છે, પણ એની સાથે ભેગી ઉલટી થવા માંડે અને છોકરું અર્ધ બેભાન અવસ્થામાં રહી, રમવાનું બંધ કરી દે તો પછી આપણે સસ્પેક્ટેડ ચાંદીપુરા માની શકાય. અને આ રોગ એટલો જીવલેણ છે કે ત્રણ જ દિવસમાં છોકરું મૃત્યુની પથારીએ જઈ શકે, આઈસીયુમાં મૂકવું પડે એવી પરિસ્થિતિ આવે છે. એનું ડેન્જર સાઇન છે ખેંચ આવવી. છોકરુને તાવ, ઉલટી થાય અને સાથે ભેગી ખેંચ પણ આવવા માંડે તો સીધું છોકરુને મોટી હોસ્પિટલમાં લઈ જઈને ટ્રીટમેન્ટ ચાલુ કરવી પડે. અમુક છોકરાને વેન્ટિલેટર પણ ચઢાવવું પડે. એટલે અત્યારે જે શરદી ખાંસી તાવનો રોગચાળો ચાલે છે એમાં ખાસ ધ્યાન રાખવા જેવું છે કે તમારું છોકરુને તાવ આવે છે, એ સિવાય બીજા કયા લક્ષણો છે તેના પર ખાસ ધ્યાન આપવું જોઈએ અને તરત ડોક્ટર પાસે લઈ જઈને એનું નિદાન કરાવી લેવું જોઈએ અને જરૂર પડે તો ડોક્ટરો બી એના આધારે એની ટ્રીટમેન્ટ કરશે અને જરૂરી સેમ્પલ લઈને આગળ વધશે એમાં.
સાથે જ જો વાત કરીએ તો હાલ એક રાહતનો શ્વાસ એ લઈ શકાય કે સરે જણાવ્યું મુજબ કે પહેલા માત્ર એનું ટેસ્ટિંગ પૂના ખાતે થતું હતું સર, પણ ગઈકાલે જ આપણા આરોગ્ય વિભાગે જાહેર કર્યું છે કે હવે એનું ટેસ્ટિંગ ગાંધીનગર પણ થશે. એટલે હવે સેમ્પલો પૂના મોકલવાની જરૂર નથી, ગાંધીનગર ખાતે આના ટેસ્ટિંગની શરૂઆત કરી દેવામાં આવી છે. ગઈકાલે જ આ એનાઉન્સમેન્ટ કરવામાં આવ્યું છે, કારણ કે આ જીવલેણ રોગ છે અને સર મને ખ્યાલ છે ત્યાં સુધી લગભગ મૃત્યુ આંક પચોતેર ટકા છે આનો સર. સર અને એક સેન્ડ ફ્લાય એટલે કે માટીની માખ પણ કહી શકાય છે સર, એટલે આ મચ્છરથી રોગ ફેલાય છે કઈ રીતે?
આ મચ્છર ઈડીસ ઇજિપ્ટાઈ મચ્છરથી પણ ફેલાય છે, પણ એ સિવાય મુખ્ય આનું વાહક છે સેન્ડફ્લાય માખી, જે મચ્છર કરતા લગભગ ચાર ગણી નાની માખી હોય છે. જોવામાં પણ અઘરી, નરી આંખે જ દેખાય અને એ ગામડામાં વધારે જોવા મળે છે. જેમ કે અંધારી જગ્યા, ગામડાઓમાં લીપણવાળું ઘર હોય એમાં, દિવાલોમાં તિરાડવાળી જગ્યામાં, ગાર્ડનોમાં, જ્યાં આગળ ભીની અને ભેજા ભેજવાળી જગ્યા હોય ત્યાં આગળ આપણને આ માખી વધારે જોવા મળે છે. ખાસ કરીને કચરો કે ભંગાર રાખેલું હોય અને સ્ટોર રૂમ જેવી જગ્યા હોય, જ્યાં ઢોરનું આપણે ઘર પેલું ઢોર રાખતા હોય, જાનવરો રાખતા હોય, એવી જગ્યાએ આ માખીનું પેદાશ થાય છે, ઈંડા મૂકે છે અને એ ફેલાય છે. અને એનાથી બચવા માટે આપણે ખાસ કરીને સફાઈ રાખવી જરૂરી છે. જેમ કે મેં કીધું તેમ સ્ટોર રૂમ કે એવી અંધારી જગ્યા હોય તો જે જગ્યાને સફાઈ કરો અને એ તે જે તે જગ્યાએ હવા ઉજાસ અને તડકો વધારે આવે એવું કરી દો તો ત્યાં આગળ માખો પાકશે નહીં. અને સફાઈનું ખાસ ધ્યાન રાખવાનું, કૂડો કચરો જે બી કંઈ હોય બરાબર ત્યાંથી બહાર કાઢી નાખો. દિવાલોમાં તિરાડો પડેલી હોય તો તિરાડોને પૂરી દેવો અને વધારે ભેજ ન રહે એનું ખાસ ધ્યાન રાખવું.
સાથે જ સર, ન કરે નારાયણ અને કદાચ કોઈક બાળકને આ રોગની અંદર સપડવાનો વારો આવે તો એના માટે ટ્રીટમેન્ટ શું? કારણ કે એની યોગ્ય કોઈ ટ્રીટમેન્ટ આજ સુધી થઈ નથી કે એનું કોઈ રસીકરણ પણ શોધાયું નથી. જે પ્રમાણે આપે જણાવ્યું સર એ મુજબ કે કોરોના જેવો જ આ રોગ છે કે જેની કોઈ પ્રોપર ટ્રીટમેન્ટ નથી, પણ ન કરે નારાયણ કોઈ બાળક આ રોગની અંદર સપડાય, કારણ કે ચૌદ વર્ષ સુધીના બાળકોને એ પોતાની ચપેટમાં લે છે. નવ મહિનાથી લઈ અને ચૌદ વર્ષ સુધીના બાળકો આ રોગનો સામનો કરી રહ્યા છે. હાલ તો આખા ગુજરાતની અંદર આને મહામારી ફેલાવી છે અને ગઈકાલના આંકડા, આજના આંકડા તો નથી આવ્યા, પણ ગઈકાલના આંકડા મુજબ લગભગ ચાંદીપુરા વાયરસ જે ખરા એનાથી પ્રભાવિત થયેલાઓની સંખ્યા જે રજીસ્ટર થયેલી છે એ ચૌદ છે અને ચૌદમાંથી છ બાળકો મૃત્યુ પામી ચૂક્યા છે સર. આ ગઈકાલના આંકડા હતા. તો આખા ગુજરાતની વાત કરીએ, જો કે ટચવુડ નવસારી સુધી હજુ આ રોગ પહોંચ્યો નથી ને આપણે પહોંચવા પણ નથી દેવો. તો સર આના માટે કઈ રીતે, કારણ કે આપ એક પીડિયાટ્રિશિયન છો, આપ બાળકોને ખૂબ સારી રીતે સમજો છો, તો કઈ ટ્રીટમેન્ટ આપી શકાય અને કઈ રીતે બાળકોને આપણે આ રોગમાંથી ઉગારી શકાય?
અમારી ભાષામાં કહેવાય છે કે prevention is better than cure, early detection. હવે એટલે કે જે આપણે રોગચાળો આજે છે એની ખાસ સારવાર ઉપલબ્ધ નથી, જેમ આપણી વાત થઈ, એટલા માટે એને આપણે રોગચાળા નવસારીમાં આવે જ નહીં એવું પહેલા તો કરવું જોઈએ અને આપણા છોકરામાં થાય જ નહીં એવું કરવું જોઈએ, કારણ કે એકવાર થઈ જાય તો એનું નિદાન કરવું બી ટાઈમલી શક્ય નથી અને રોગચાળાનો જે મરણાંક છે તે બી વધારે છે. તો આપણે પ્રિવેન્શન માટે શું કરી શકાય એ જ વધારે જોવાનું છે. લક્ષણો તો મેં કીધા એ બધા ધ્યાન રાખવાના છે, શરદી, ખાંસી, તાવ અને ખાસ કરીને ઉલટી અને ખેંચ આવે, બેહોશી અવસ્થા. પણ બચાવ માટે શું કરી શકાય તો કે છોકરાઓની રોગ પ્રતિકારક શક્તિ સારી છે કે નહીં તે જોવા જેવું છે. ખાસ કરીને એમનું એચબી સારું છે, છોકરુંનું હાઇડ્રેશન સારું હોય, સવારે નાસ્તો કરીને વ્યવસ્થિત મોકલાવવાનું અને નાની મોટી શરદી, ખાંસી, તાવ હોય તો તરત ડોક્ટર પાસે જવાનું. અને છોકરાઓને લાંબી બાંયના કપડાં પહેરાવવા જોઈએ, એટલે કે એનાથી આપણને મચ્છર કે જીવાત છોકરુંને કરડે નહીં વધારે. બીજું મોસ્કીટો રેપલન્ટ યુઝ કરી શકાય, જે બોડી પર લગાવવાનું આવે. એ સિવાય કપડા પર લગાવવાનું પણ રેપલન્ટ આવે છે, તેનાથી બી છોકરું બચે બચી શકે છે મચ્છરોથી. એ સિવાય છોકરાઓને અંધારી જગ્યાએ કે પછી કાદવ કીચડમાં રમવા ન જાય એનું ખાસ ધ્યાન રાખવાનું. ઘરે મચ્છરદાનીનો ઉપયોગ કરવો જોઈએ, દવાયુક્ત મચ્છરદાની હોય તો વધારે ફાયદો થાય. અને ઘરના બીજા બધા સભ્યો બી ખાસ ધ્યાન રાખે કે મચ્છરો નહીં કરડે, ઘરમાં વધારે મચ્છર જીવાત નથી ને એનું ખાસ ધ્યાન રાખે. નગરપાલિકા, સરકાર અને મીડિયા બધા જ જવાબદારીપૂર્વક કામ કરી રહ્યા છે અને જે રીતે અત્યારે આટલું જલ્દી આપણે તરત જ આના માટે પગલાં લેવામાં આવ્યા છે અને આટલી જાગૃતિ ફેલાઈ છે, તો આપણે એવું ધ્યાન રાખીએ કે નવસારીમાં એ રોગચાળો આવે જ નહીં. રોગચાળાથી બચાવ માટે એક વધારેની માહિતી એ આપવાની કે આપણી આસપાસમાં ગંદી જગ્યા નથી તે સફાઈ કરવાનું, ને એ સિવાય ડીડીટી, લિન્ડેન, મિલેથાયોન આ બધી જે દવાઓ છે મોટે ભાગે સરકારી દવાખાનામાં અને નગરપાલિકા પાસે ઉપલબ્ધ છે અને એનો છંટકાવ કરીએ તો પછી એ જગ્યાએ જીવાત થવાની નથી. અથવા એ સિવાય ઓર્ગેનિક રીતે તમારે જોવું હોય તો લીમડાનો ધુમાડો કે પછી નીલગીરીના પાંદડાનો ધુમાડો એવું બધું કરે તો તેનાથી બી મચ્છરો દૂર ભાગી શકે.
તો જે પ્રમાણે આપે નિહાળ્યું કે ખૂબ સરસ મજાની માહિતી આપી અને આ છે ડોક્ટર પ્રણવ પટેલ કે જેઓ મરલિયા હોસ્પિટલની અંદર પીડિયાટિશિયન તરીકે ફરજ બજાવી રહ્યા છે અને કોઈ પણ આવા પ્રકારના લક્ષણો આપના બાળકોની અંદર દેખાય તો સત્વરે તમારા નજીકના જે બાળકોના વિશેષજ્ઞ હોય એ ડોક્ટર પાસે પહોંચી અને ટ્રીટમેન્ટ કરાવજો. આશા રાખીએ છીએ કે નવસારી જિલ્લાની અંદર આ ચાંદીપુરા વાયરસની એન્ટ્રી ન થાય. આપણે સચેત રહીએ, સાવધાન રહીએ અને આ જ પ્રમાણે અવનવા સમાચારો તમારા સુધી પહોંચાડવા માટે કટિબદ્ધ એવી નવસારી લાઈવને સાથ અને સહકાર આપતા રહેજો. કેમેરા પર્સન ક્રિત ગોહિલની સાથે હું મહેશ ભટ્ટ.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે.
ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.